એ લોક કથા રે લાખણીઓ.
નથી સાહેબ, મોજમાં રહેવું એટલે ખાસ સાંભળે બધા, વર્તમાનમાં રહેવું સાહેબ, ભૂતકાળમાં નહીં અને ભવિષ્યમાં નહીં. જીવન વર્તમાનમાં છે. હવે હું તમને દાખલો આપું એટલે તમે એને સમજી જશો. ભૂતકાળમાં ઘટના ઘટી ગઈ છે, બરાબર? ભવિષ્યની મને તમને ખબર નથી, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. જીવન વર્તમાનમાં છે. તો કેમ સમજવું? આ માતાઓ બહેનો દીકરીઓ બેઠી એટલે ખાસ કહું છું, તમે જમવા બેઠા કે હું જમવા બેઠો, થાળી પીરસાણી, અને માનો કે તમે રોટલાનું બટકું લઈને શાકમાં બોલીને મોઢામાં નાખ્યું, શાક બેસ્વાદ થઈ ગયું હોય, અને જો તમે વર્તમાનમાં હો કે હું વર્તમાનમાં હોઉં તો કે વિચાર આવે કે મારા પત્નીના હાથથી કોઈ દી શાક બગડે નહીં, પણ આજ બગડ્યું એનું કારણ છોકરાએ કામ નહીં કરવા દીધું હોય, એની તબિયત બરાબર નહીં હોય, કાંઈ કોઈ એવા સમાચાર આવ્યા છે પિયરમાંથી, એના માવતરમાંથી, નકર શાક બગડે નહીં. એટલું વિચારો અને વાટકો બાજુમાં મૂકી દો અને સંભારો રોટલો ખાવ તોય તમને અમૃતનો ઓટકાર આવશે સાહેબ. પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું, સમજી લો. આ વર્તમાનની વાત દાદ તખતદાન કરે છે. મોજમાં રહેવું, મોજમાં. દાસી જીવન બહુ રૂપાળા હતા સાહેબ, બહુ રૂડા કપડાં પહેરતા અને ખોળામાં રામસાગરને છૂટા વાળ રાખીને ગાતા ભજનો. એમાં ગામડામાં એક પ્રોગ્રામ ભજનનો એનો, અને પોતે રામસાગર બાઈક ને એવું તો કાંઈ તેથી દાસી જીવનના વખતમાં તો ક્યાંથી હોય, પણ ભજન ગાતા હતા. હે કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. સમન્વય જોજો. એ જી ભગવાન લુગડાએ મારે આંગણે બિરાજે રે, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એવા લુગડા નવા નવા પહેરેલા અને ભજનનો આમ ઠોર બોલે રામસાગરના તાર ઉપર, આ હું આંખમાંથી પડે, આમ જણ્યું ઉડતી હોય એમ લાગે. એમાં એક જણો બોલ્યો બેઠા હતા એમાંથી કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. હોય ને કોક કોક હોય, નો હોય તો નભે નહીં સાહેબ, કોક કોક હોય. દાસી જીવન બોલ્યા નહીં કાંઈ, સાંભળી ગયા પણ બોલ્યા નહીં. બીજી વાર કીધું તમને કહું ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. પછી દાસી જીવને એટલું કીધું સાહેબ કે આ સામે બેન બેઠા ને કેમ સેલું ઓઢ્યું છે ને ઘરચોળું ઓઢ્યું છે ને દાગીના હેતકના પહેર્યા છે? તો કે એ તો હોય ને પહેરે ને. તો કાં? તો કે એ અમારા ગામના નગર શેઠને ઘેરેથી શેઠાણી છે. પેલો ગામનો માણસ કે એ તો એટલો ઠઠારો કરે જ ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય, હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે સાહેબ? હે આ હા હા, એ દાસી જીવન. અમારે નગરામાં વેલજીભાઈને ત્યાં દાસ આ આ ભજન ગાયું હતું આપણે આમ નારાયણ સ્વામી, અને શું વાત કરી હતી નારાયણ સ્વામીની તો વાત જ આખી જુદી હતી સાહેબ. હે એ તો એક ભજનના આરાધક થઈ ગયા સાહેબ. મારો કહેવાનો અર્થ, છોડવું પડે છે સાહેબ, આમાં આપવું પડે છે. આપણા ઘરમાંથી કૂતરું રોટલો ઉપાડી જાય ને આખું ઘર ડેલી સુધી જોડ્યા જાય અને આપણા હાથમાં ન આવે ને પછી આપણે એમ કહીએ કે મારા દાદા વાહે, એ રોટલો દાદાને પૂગે નહીં, કારણ કે નાખ્યો નથી ને જયુના જોખમે ઢળડી ગયું છે. એને ઉદારતા ન કહેવાય. મોઢામાં દાંતનો ને એસી વર્ષના બાપા એમ કે દીકરા શેરડી ખાધે રેવડા થયા એટલે એમ નથી કહેતા, અમને ખબર તું હું કામ નથી ખાતો. એ મોઢામાં એકેય દાંત નથી તો એ મૂકીને કે આખે આખા માદરિયા ગાંઠું હતો ખાઈ જતો તું, એને ઉદારતા ન કહેવાય સાહેબ. પણ મેઘાણીની રચના, ઝવેરચંદ મેઘાણી, ઝવેરચંદ મેઘાણીએ ઝવેરચંદ મેઘાણીની એક તમને ટૂંકમાં અજાણી વાતો કરું સાહેબ તમને. મેઘાણીભાઈને કોઈ એમ કહેતું કે આ ગામમાં એક ભગત ભજન બહુ હારા ગાય, તો મેઘાણી શું કહેતા ખબર? હાલો ની ભગતને મળીએ. તો એ લોકો એમ ભગત મળે એવા નથી હો, અભિમાની બહુ છે, એમ ગાયે એવા નથી. તો મેઘાણી શું કહેતા ખબર? કેવા અભિમાની છે એ તો જોવા દ્યો, આપણે કહીએ નો ગાઈ કેવા છે એ તો જોવા દ્યો. એ સાહિત્યનો ભાગ છે, એ સાહિત્ય મેળવી હગે સાહેબ. હે ઢેલીબેન મેરાણી પાસે ગયા ત્યાં બરડા ડુંગરમાં અને રઢિયાળી રાતના લોકગીતો લખ્યા સાહેબ એને. અને પછી જ્યારે નીકળ્યા બરડામાંથી, હા એમ છે ભોજા ભગતની જેમ ભૂલાઈ જાય. નીકળ્યા જ્યારે અને ઢેલીબેને લોકગીત ગાયું કે આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે તમને, નહીં રે જાવા દઉં નોકરી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે. ક્યા બાત! ઘરમાં સાસુ નણંદ બે દોયલી રે, ઘરમાં સાસુ નણંદ બે દોયલી રે. સાસુ અને નણંદ બે દોયલી. આ ઘરના જે બે ખાતા છે ને, હાહુ ને નણંદનું, એ ખાતા એક ગ્રહ ખાતું છે ને એક શાયડી ખાતું છે. એ હાહુ છે એ ગ્રહ ખાતું છે, નણંદ છે શાયડી ખાતું છે. એને પુગાય નહીં કેમ કે ઘરમાં મારે સાસુ નણંદ બે દોયલી રે. આ વેદનામાંથી ગીતો જેનીમાં મેઘાણીએ જે મેળવ્યા છે ને, એ ગામડાની બાયુની વેદના આમ ગવાતી નહીં, રાહડો લઈ આવે અને ગીત ગાય આવે સાહેબ. એ આ દેશની સંસ્કૃતિ હતી, કચ્છ અને સૌરાષ્ટ્રની સાહેબ. હે ઘરમાં મારે સાસુ નણંદ બે દોયલી રે, લાંબી મારે પિયરિયાની વાટ ગુલાબી, તમને નહીં જવા દઉં નોકરી રે. હે આભમાં અરે રે ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, સાસુ નણંદ બે દોયલી. હે સાસુ નણંદ બે દોયલી, લાંબી મારે પિયરિયાની વાટ ગુલાબી, હું તમને નહીં જવા દઉં નોકરી, તમને હું નહીં જવા દઉં. શું વેદના હશે કલ્પના તો કરો સાહેબ. અમારું માણેકવાડા કેશોદ તાલુકાનું, મેં તમને કીધું ને, કોઠીવાર કુટુંબ અમારા ગામમાં ઘણા, ગોવિંદભાઈ કોઠીવાર ને દેવદાનભાઈ નાગદાનભાઈ અમારા ગામમાં. એમાં અમારે બારાડીમાંથી એક કુટુંબ આવ્યું ચારણનું, એમાં હીરબાઈ બેન હતા. એને સાસરામાં થોડી તકલીફ હતી એટલે પિતાજીને ઘેરે રહેતા હતા, એટલે આવ્યા. એટલે અમારી દીકરીઓ રાહડા લેવા ફળિયામાં આવીને એટલે હીરબાઈ બેનને કીધું કે બેન એક તમે ગવરાવો ને એમ. હે તો કે ના બેન મને નહીં ફાવે. તો ગવરાવો ગવરાવો એમ. પછી એને રાહડો ગવરાવ્યો. હા ઈ કે સાહેલી સુણ સાહેલી મારી નણદલ મેલના બોલે હૈયામાં દાજે રે, સુણ સાહેલી સુણ સાહેલી સાહેલી સુણ સાહેલી, મારી સાસુ દુખડા દિયે સસલાના વાદે રે, સુણ સાહેલી સુણ સાહેલી સુણ સાહેલી. ક્યા વાત? હા, ક્યા વાત? સાહેલી સુણ સાહેલી, મારો પરણો પર દેહ વાટે વાટું જોવું ઘાટે રે, સુણ સાહેલી સાહેલી સુણ સાહેલી, મારો પરણો પર દેહ વાટે વાટું જોવું ઘાટે રે, સુણ સાહેલી સાહેલી સુણ સાહેલી, મારી નણંદલ બેડલા બોલે હૈયામાં દાજે રે, સુણ સાહેલી સુણ સાહેલી સુણ સાહેલી. આવા વેદનાના ગીતો મેઘાણીએ સૌરાષ્ટ્ર કચ્છમાં, કચ્છમાં દુલેરાય કારાણી અને સૌરાષ્ટ્રમાં ઝવેરચંદ મેઘાણી સાહેબ. બરાબર? દુલેરાય કારાણી પણ કચ્છનો મેઘાણી જ કહેવાય છે, એને પણ ઘણું લખ્યું છે કચ્છી ભાષામાં. પણ મેઘાણી અમારો વાણીઓ, એની વાત જવા દો સાહેબ. એના મેઘાણીભાઈ કોઈને કોઈ કોઈ કોઈને એમ પૂછ્યું કે મારે દરિયાના ગીત લખવા કોઈ ગાતું હોય છે? તો કે હા, મોવાની પાસે કતપર ગામ છે ને, ત્યાં ખારવા વાડ છે ને, ત્યાં તમે ખારવાની બાયુને મળો ને તો એ ગાય ગીત. એટલે મેઘાણીભાઈ ત્યાં ગયા મવા, મવાથી હાલીને કતપર ગયા અને કતપરના દરિયા કિનારે ખારવાની બાયુ પાસે કીધું કોઈ દરિયાને ગીત ગાય છે? તો હા, એક ડોશી ગાય છે અમારે, બહુ મોટી ઉંમરના છે, પણ મજૂરી કરવા ક્યાંક ગયા છે. તો કે ક્યાં ગયા, ત્યાં મને લઈ જાવ ને. વિચાર તો કરો, આ વાણીઓ ઝવેરચંદ મેઘાણીની સાહિત્યની ઝંખના તો જુઓ, એ ડોશી મજૂરી કરવા ગયા હોય ને ત્યાં મને લઈ જાવ ને. એક માણસ લઈને મેઘાણીભાઈને આવ્યો, તો થોડું બોલ્યો, મેઘાણીભાઈને લઈને માણસ આવ્યો, ડોશી માથે ટોપલા લઈને દાદરા ચડે ને ઉતરે, રેગડા વ્યા જાય. મેઘાણીભાઈને માણસે કીધું કે જો આ ડોશીમાં છે ને એ દરિયાને ગીત બહુ સારા ગાય છે એમ. એટલે મારી હેઠા ઉતર્યા ને તો પાસે ઝવેરચંદ મેઘાણી જઈને કહે, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી, હું દરિયાના ગીત લખવા આવ્યા, તમે ગાશો? તો કે હા ભાઈ ગાઉં. આ ટોપલું મૂકી અને પછી ગાઉં. એમ ટોપલું મૂકી અને ગીત ગાયું. મેઘાણીભાઈ અમારે ખારવા જ્યારે દરિયામાં જાય ખબર તો નથી પાછા કઈ આવશે, હે અમારે બાયું ગીત ગાતી ગાતી એને વિદાય કરવા જાય, એને ખારવાના ગીત કહે છે. એ જી દીકરા તને નહીં રે જાવા દમ દરિયાની ખેપ, એ અલેણા એના આપણે રે. હું દળી રે દળીને ભરીશ તારું પેટ, બાલુડા તને જાવા નહીં દીયું રે. એક મેઘાણીભાઈ લખ્યું, બીજું ગાયું, બીજું લખ્યું, ત્રીજું ઉપાડ્યું. મેઘાણીભાઈ કીધું માં હવે મારે ગીત લખવા નથી, પણ તમે કેમ રોવા માંડ્યા? કે મારો દીકરો કે મોવાના શેઠનું વાણ લઈને આવતો હતો, એક જ દીકરો હતો અને તોફાન ઉપડ્યું, વાણે ડૂબી ગયું, મારો દીકરો બુડી ગયો. આ તમે દરિયાને ગીત ગવરાવ્યા ને મારો દીકરો યાદ આવ્યો એટલે મારી આંખમાં આહું આવ્યા. હવે હું નહીં રડું, મારી આંખમાં આહું નહીં લાવું. તો કે ના બા, હવે ગીત ગાવાય ગાવાય ને તમારે, મારે સાંભળવાય નથી. પણ દીકરો દરિયામાં બુડી ગયા પછી મોવાના શેઠ પાસે દીકરાની વળતર ન માગે કાંઈ? અને શું ડોશીએ જવાબ આપ્યો સાહેબ, મેઘાણીભાઈ મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં એની પાસે? આ ખાનદાની છે અને આ ખાનદાની કચ્છ અને સૌરાષ્ટ્રની ધરતીમાં ધરબાયેલી છે સાહેબ. હે.